નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જોકે ગઈકાલે ભર ઉનાળે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પણ ખાબક્યો હતો. જોકે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં કેવા વરસાદની આગાહી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ચૈતર મહિનામાં અષાઢી માહોલ સર્જાયો છે. ગઈકાલે કચ્છમાં ભારે વંટોળ સાથે ધોધમાર ત્રણ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. જોકે અનેક વિસ્તારોમાં તેજ પવન ફૂંકાતા આંધી જેવો માહોલ પણ સર્જાયો હતો. હોર્ડિંગ્સ, પતરા અને છાપરાઓ પણ ઉડ્યા હતા. જોકે મિત્રો ગઈકાલે કચ્છમાં સતત બીજા દિવસે વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ રહ્યો હતો. અંજારમાં બપોરે બે વાગ્યા અરસામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે રાપર તાલુકાના ગાગોદર, આડેસર હાઈવે અને ભીમાસર સહિતના ગામોમાં ભારે પવન ફૂંકાયા બાદ કરા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભુજ, ગાંધીધામ, આદિપુર, ભચાઉ તાલુકા સહિતમાં દિવસભર વાદળો છવાયેલા રહેવાની સાથે કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે ઝાપટા પણ વરસ્યા હતા. જોકે ઉત્તર ગુજરાતના બહુચરાજી, મહેસાણા, ઊંઝા, પાટણ, રાધનપુર અને બનાસકાંઠાના દિયોદર તેમજ સાબરકાંઠાના પોશીના અને વડાલીમાં તેજ પવન સાથે વરસાદ પડ્યો હતો. જોકે સૌરાષ્ટ્રમાં ભાવનગરના શિહોર તાલુકાના સાગવાડી, સર, કાજાવદર, જાંબાળા, મોરબી વાંકાનેર નેશનલ હાઈવેના ટોલ નાકાથી ઢુવા, મકનસર, રફાળેશ્વર, જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ઉપરાંત તાલુકાના મોટા ગુંદા, જામરોજીવાડા, કબરકા, મોરજર સહિતના ગામોમાં ભારે પવન સાથે માવઠું પડ્યું હતું. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા છે. ભરૂચ, સુરત, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં આજે વરસાદની વકી છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. હવામાન ખાતા દ્વારા આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ મિત્રો આજે વરસાદ છે એ ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસી શકે છે. કચ્છ, બનાસકાંઠા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં વીજ ગર્જના સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.